એક સમયે હાર્દિકની સાથે આંદોલન ચલાવનારા નિલેશ એરવાડિયાની હવે હાર્દિક સામે વિરોધનો સૂર વ્યક્ત કર્યો છે. નિલેશે દાવો કર્યો છે કે હાર્દિક અનામતની માંગ માટે અપરિપક્વ છે. હાર્દિક બે મોઢાની વાત કરે છે. જ્યારે કે પાસના પ્રવક્તા મનોજ પનારાએ નિલેશના આરોપોને ખોટા ગણાવ્યા છે.
હાર્દિક જે કંઈ નિર્ણય લઈ રહ્યો છે એ લલિતભાઈ વસોયાના ડાયરેક્શન નીચે લઈ રહ્યો છે. તો લલિતભાઈના ડાયરેક્શન રાદડિયા સાહેબ આપી રહ્યા છે કે પછી અમિત શાહ સાહેબ આપી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ દિગ્ગજ નેતા આપી રહ્યા છે, I don't know, એ મને નથી ખબર. પણ શાયદ મારા અંદાજ મુજબ હાર્દિક જેલમાંથી છૂટ્યો ત્યારબાદ અમે લોકો સાથે હતા. રાદડિયા સાહેબને હાર્દિક મળવા ગયો હતો, એના અમે હું એક નહીં પણ કદાચ સો દોઢસો મિત્રો સાક્ષી છીએ. તો ક્યાંક ને ક્યાંક કંઈક રંધાઈ રહ્યું છે, એમાં મધ્યસ્થી તરીકે લલિતભાઈ વસોયાની ભૂમિકા સ્પષ્ટ દેખાઈ આવે છે.
અમારા સાથીદારો આવા પ્રકારના આક્ષેપ કરી રહ્યા છે એનાથી ઘણું દુઃખ થાય છે અને આવા આક્ષેપો પાયા વિહોણા છે. અને બાકી રહી વાત પોલિટિકલ પાર્ટીઓની, તો એ તો મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક નિલેશભાઈ કોઈની વાતમાં આવી ગયા છે, કોઈની દોરવણીમાં આવી ગયા છે, બાકી આવું કશું છે નહીં.